ભુજ નગરપાલિકા દ્વારા ધાર્મિક દબાણ બાબતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તે બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસરે વાત કરી. Story report by Karan Vaghela, Bhuj.
ભુજ નગરપાલિકા વિસ્તારમાં જે ધાર્મિક દબાણો આવેલા છે જેનો સર્વે 2005-6માં કરવામાં આવ્યો હતો અને જેની સિટી સર્વે દ્વારા સરકારશ્રીમાં મોકલવામાં આવેલું હતું. તે બાબતે સરકારશ્રીની સૂચના અન્વયે આજરોજ તે ધાર્મિક દબાણો બાબતે મિટિંગ કરવામાં આવી હતી. તેમના જે કરતા ધરતા હતા તે ઈસમો સાથે અને ક્યારે તેમના પાસે ડોક્યુમેન્ટરી એવિડન્સ અને તેની વિગતો એકત્રિત કરવામાં આવેલી હતી. અત્યારે જે ચર્ચા થયેલી છે તે વિગતો સરકારશ્રીમાં સબમિટ કરવામાં આવશે અને પછી આગળ એ બાબતે સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ જે કંઈ નિર્ણય કરવાનો થશે એ કરવામાં આવશે.
હા, આજરોજ જે અગત્યની મિટિંગ રાખવામાં આવી હતી, ધાર્મિક મંદિરો કેટલા આવેલા હતા અને એના
જે તે વખતે જે સર્વે કરવામાં આવ્યો હતો સિટી સર્વે દ્વારા, તે વખતના 12 મંદિરોનો સર્વે કરવામાં આવેલો છે અને તે મંદિરો અન્વયે આજે મિટિંગ રાખવામાં આવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.